અત્યાર સુધી ભુજની માનવજ્યોત સંસ્થાએ ઘર છોડી રખડતા ભટકતા 3200 જેટલા દિવ્યાંગોને પરિવાર સાથે મિલન કરાવ્યું છે. છેલ્લા 21 વર્ષથી માનવ સેવા, જીવદયા, આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ, પ્રકૃતિ, પાણી બચાવો ના શ્રેષ્ઠ કાર્યો કરતી માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે દાતાઓ તેમજ સ્વયંસેવકોનો આભાર માન્યો.
માનવજ્યોત સંસ્થા આજે 21 વર્ષથી આ માનસિક દિવ્યાંગો માટે કામ કરે છે. શરૂઆત બહુ નાના પાયે થઈ, પણ આજે વટવૃક્ષ બન્યું છે. એ મારા દાતાઓને આભારી છે અને જે અમારા સેવાભાવી કાર્યકરો છે એમને આભારી છે. આજે અત્યારે અમારા દેવાંગભાઈ ગઢવી જે નાના ભાડિયાના છે, એ દર વખતે જ્યાં પણ માનસિક દિવ્યાંગ મળે ને તો એને પોતાની ગાડીથી bhuj સુધી મોકલાવે, માનવજ્યોત સુધી, ને અહીંથી અમે એને ઘર સુધી પહોંચાડીએ. તો આવી રીતે આજે પણ રોહતક નામનો એક વૃદ્ધ મળ્યો છે અને ઉત્તર પ્રદેશનો હોય એવું લાગે છે, તો એને પણ માનવજ્યોત સંસ્થા ઘર સુધી પહોંચાડશે. દેવાંગભાઈ આજે જે પોતાના વિસ્તારની અંદર બહુ સક્રિય રહીને સેવાનું કાર્ય કરે છે, આજે હું વર્ષોથી જોતો આવ્યો છું. કારણ કે જ્યારે જ્યારે માનસિક દિવ્યાંગ ગમે ત્યાં મળે, રસ્તામાંથી પસાર થતો એને માનસિક દિવ્યાંગ મળ્યો તો એ પોતાનું કામ છોડી એને ગાડીમાં બેસાડીને માનવજ્યોત સંસ્થા bhuj સુધી પહોંચાડે. તો આવી રીતે માનવજ્યોત સંસ્થા જુદા જુદા ગામોની અંદર, જુદા જુદા શહેરોની અંદર જે અમારા સામાજિક કાર્યકરો છે એ અમને ખૂબ સપોર્ટ કરે છે, ખૂબ જ મદદ કરે છે. જેના કારણે અમે લોકો કચ્છમાં જે માનસિક દિવ્યાંગો છે, રસ્તે રઝળતા છે, માર્ગોમાં પાથર્યા પડ્યા પાથર્યા છે, એમને પણ શોધી શોધી ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ 3200 જેટલા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થાએ એના ઘર પરિવાર શોધી આપ્યા છે. લગભગ અમારી પાસે બીજા ત્રીજા દિવસે gujarat બહારનો એક પણ પરિવાર આવતો હોય, લગભગ બીજા ત્રીજા દિવસે એક પરિવાર આવે, છત્તીસગઢ હોય, પછી આસામ હોય, ચંદીગઢ છે, ગુજરાતમાંથી છે, ગમે ત્યાં લગભગ બહારના વધારે હોય જેમ મને. તો આવી રીતે અમે ઘર સુધી પહોંચાડવાનું વર્ષોથી કામ કરીએ છીએ, જેના કારણે ઘરેથી જે વ્યક્તિ ગુમ થાય છે એ પાછી ઘરે પહોંચે છે, પરિવાર સાથે એનું મિલન થાય છે. 2, 5, 10, 15, 20, 25, છેલ્લે અમે એક મોકલાવીએ 35 વર્ષે ઘરે પહોંચ્યો. તો આવી રીતે આ પ્રવૃત્તિ ચાલુ છે. એમાં દરેક સેવાભાવી કાર્યકરો, દાતાશ્રીઓનો અમને સહયોગ મળે છે. એના થકી આજે માનવજ્યોત વટવૃક્ષ બની છે, લોકોની વચ્ચે રહી અને લોકોને મદદરૂપ બને છે અને લોકો અમને દરેક પ્રવૃત્તિમાં ખૂબ જ સાથ સહકાર આપે છે. અત્યારે સંસ્થામાં 45 જેટલા માનસિક દિવ્યાંગો છે અને અમારા આશ્રમમાં આવે એટલે પહેલાં તો એના બાલ દાઢી અમે કરાવીએ, ત્યાર પછી એને સ્નાન કરાવીએ, નવા વસ્ત્રો પહેરાવીએ, ત્યાર પછી એને 3 ટાઈમ ભોજન પીરસીએ અને અમને એમ જરૂર જણાય કે આને ટ્રીટમેન્ટની જરૂર છે તો ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની અમે ટ્રીટમેન્ટ અપાવીએ અને જે એની પાસેથી માહિતી મળે અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જે કાઉન્સેલિંગ કરે અને એમાં એનું ઘર મળે અને દરેક રાજ્યની પોલીસ અમને આ કાર્યમાં ખૂબ જ મદદરૂપ બને છે, જેના કારણે અમને એનું ઘર શોધવામાં ખૂબ જ સવલત સગવડ અમને સગવડ રહે છે. ખાસ કરીને ઘર શોધવામાં અમને દરેક રાજ્યની પોલીસ ખૂબ જ મદદરૂપ થાય છે. અને અત્યારે અમે ખાસ કરીને ભુજની અંદર એકલા અટુલા નિરાધાર 107 જેટલા વૃદ્ધોને ટિફિન દરરોજ એમના ઘરે પહોંચાડીએ છીએ. અને આ એકલા અટુલા નિરાધાર વૃદ્ધો કે જે ઘરથી બહાર નથી નીકળી શકતા, એનું આગળ પાછળ કોઈ છે નહીં, એવા વૃદ્ધોને એમના ઘર સુધી ટિફિન પહોંચે છે. અને આ પર પ્રવૃત્તિ લાંબા સમયથી ચાલુ છે. બિનવારસ લાશની અંતિમ ક્રિયા કરીએ તો એમાં પણ બીજા ચોથા દિવસે, અઠવાડિયે 15 દિવસે લાશ હોય કે જેનું આગળ પાછળ કોઈ ન હોય તો સૌપ્રથમ પોલીસ અમને રિપોર્ટ કરે, ત્યાર પછી એનું અમે મૃત્યુનું પ્રમાણપત્ર મેળવીએ અને ત્યારબાદ એને ખભે ઉંચકી અને અમરધામ પહોંચાડીએ છીએ. અત્યાર સુધીમાં 805 બિનવારસ લાશોની અંતિમ ક્રિયા માનવજ્યોત સંસ્થાએ કરી છે. કચ્છની અંદર ઉનાળાની કાળઝાળ ગરમી આવે એટલે અમે લોકો કુંડા અને ચકલીઘર લટકાવવાનું ચાલુ કરી નાખીએ, કારણ કે તરસ્યા પક્ષીઓને પાણી મળે અને ચકલીને રહેવા ઘર મળે એવા હેતુ સાથે આખા કચ્છમાં આ પ્રવૃત્તિ પહોંચાડી. આખા કચ્છમાં આડેસરથી કરી અને નારણસર સુધી ઠેક ઠેકાણે રસ્તામાં તમે જોતા હશો કે માનવજ્યોતના ચકલીઘર અને કુંડા તમને લટકાડેલા જોવા મળતા હશે. ખાસ કરીને અમારી એક સૌથી સારી પ્રવૃત્તિ એ છે કે ભોજન સમારંભની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે. આ પ્રવૃત્તિ પણ લગભગ અમે લોકોએ ઘણા વર્ષોથી ચાલુ કરી છે અને અત્યારે અમે આ જે પ્રવૃત્તિ ચલાવી છે એમાં 12 મહિનામાં 2.5 લાખ લોકોને ભરપેટ જમાડીએ છીએ. કારણ કે આ જે રસોઈ વધે આજુબાજુના ગામડામાં 20 કિલોમીટર સુધી જઈએ છીએ, બહુ દૂર નથી જતા. એટલે 20 કિલોમીટર ભુજ અને ભુજ વિસ્તારના 20 કિલોમીટરથી 20 કિલોમીટરમાં જે પણ સમાજવાડી આવેલી છે ત્યાં અમે જઈએ અને જે પણ રસોઈ વધી હોય એ લઈ આવીએ અને ગરીબોના ઝૂંપડે વિતરણ કરીએ. આમ દરરોજ બપોરના 2 વાગે ફોન ચાલુ થઈ જાય, જ્યાં જ્યાં સમાજવાડીઓની અંદર રસોઈ વધી હોય તો તે લોકો અમને જાણ કરે, અમે ત્યાંથી તાજી રસોઈ ભરી અને ગરીબોના ઝૂંપડે વિતરણ કરીએ છીએ. અન્નનો બગાડ અટકે છે અને કોઈકના પેટનો ખાડો પુરાય છે. આ પ્રવૃત્તિથી વાર્ષિક 2.5 લાખ લોકો ભરપેટ જમે છે, જેના કારણે અન્નનો બગાડ અટકે છે અને કોઈકના પેટનો ખાડો પુરાય છે. આવી અનેકવિધ પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા કરી રહી છે. અત્યારે 49 પ્રવૃત્તિઓ ચલાવી છે. બાળ શ્રમયોગીની 2 સ્કૂલો છે એ પણ ચલાવીએ છીએ. એમાં જે બાળકો સ્કૂલમાં નથી જતા એવા બાળકોને શોધી શોધી લઈ આવી 2 કલાક દરરોજ પ્રાથમિક શિક્ષણ આપીએ. ત્યાર પછી સરકારશ્રીનો જે શાળા પ્રવેશોત્સવ આવે કાર્યક્રમ ત્યારે એમને જુદી જુદી શાળાઓમાં અમે એડમિશન અપાવીએ છીએ. આજ સુધીમાં લગભગ 450 જેટલા વિદ્યાર્થીઓને અમે લોકોએ અક્ષરજ્ઞાન આપ્યું છે. તો આવી રીતે અનેકવિધ પ્રવૃત્તિઓ માનવજ્યોત સંસ્થા કરે છે, જેમાં આવા દેવાંગભાઈ જેવા કાર્યકરોનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે, જે બદલ હું એમનો આભારી છું. અને જે પણ કાર્યકરો અને જે પણ દાતાઓ અમને અમારી પ્રવૃત્તિમાં સહકાર આપે છે એમના બધાનો હું માનવજ્યોત સંસ્થા વતી આભાર વ્યક્ત કરું છું.
દેવાંગભાઈ, આપણે માનવ જ્યોતના પ્રબોધભાઈ મુનવર દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, શું કહેશો?
નમસ્કાર મિત્રો, હું દેવાંગ ગઢવી છું. જળ સંચય અભિયાન આજ તારીખ 13/11/2025ના રોજ અમે એક ખેતીવાડીનો કાર્યક્રમ હતો, એસપીએમ ફાર્મ ઉપર અમે લોકો આવ્યા હતા અને બપોરના અહીંયાથી પ્રસાદી લઈને અમે mandvi તરફ જતા હતા ત્યારે મોટા આસવિયા નાના આસવિયાની વચમાં અમને એક પ્રભુજી આ મળ્યા. તો Kutch ભૂમિ ન્યૂઝના પરેશભાઈ મારા ભેગા હતા. મને કે આ કોઈ જાય છે, તો અમે એ લોકોની તપાસ કરી. તપાસ કરીને પછી કંઈક નામ કહે છે ઋતિક, ઋતિક, પણ શું છે શું નથી કે ભગવાનને ખબર. તો અમે પ્રમોદભાઈને ફોન કર્યો કે welcome, તમે આવો. એ રિક્ષામાં ગયા હતા, કોટડી હતી, પણ ત્યાંથી પણ એકદમ ફાસ્ટ આવ્યા કે અમારી ટીમ આવી છે, પત્રકાર બધા આવે છે, તો અહીંયા આવ્યા. અને ખાસ મિત્રો, કચ્છના લોકોને આ માનવ જ્યોત સંસ્થા છે ને, એક તમે સભ્ય બનો.
દરેક ગામમાં એક એક કાર્યકર્તા બનો. સાથે સાથે જે કાંઈ આર્થિક રીતે કુદરતે જેને કંઈ આપ્યો છે ને એવા લોકોને જરૂરથી કહીશ કે તમારો જન્મદિવસની ઉજવણી કરવી હોય તો અહીંયા માનવ જ્યોત સંસ્થામાં તમે આવો. પાલારા આશ્રમ છે, આપણે પાલારા જેલની પાછળ ને, બરાબર ને, ત્યાં આશ્રમ પણ પછી આપણે ઋતુબેન વર્મા, હું તો ઘણી વખત જઈ આવ્યો છું. ઋતુબેન વર્મા એક સામાજિક કાર્યકર્તા છે અને સમગ્ર આખા ભારતના જે કાંઈ કમિશનરો છે, પોલીસો છે, એમના સાથે સંકળાયેલા છે. અને લગભગ ભૂમિ એવી છે કે 15 કલાક, 20 કલાક કે 25 કલાકમાં ગોતી કાઢે છે. અને લગભગ પ્રમોદભાઈ કીધું કે વાત હું રિપીટ નથી કરતો, લગભગ 3200 લોકોને પોતાના ઘર પહોંચાડવાની માનવ જ્યોત સંસ્થા પ્રમોદભાઈ મુનાવર, એમના સાથે ઘણી બધી મોટી ટીમો છે. નામ લેવા જઈએ તો 2-4 કલાક લાગે. એટલે કચ્છના દરેક દાતારોને અને કચ્છના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો બધાને અઢારે વર્ણ, આમ તો અઢારે વર્ણ એમના સાથે જોડેલા છે. અને એક મોટો યજ્ઞ એટલે એક મોટો યજ્ઞ માનવને 200-500 હજાર રૂપિયાના ખર્ચામાં અહીંયા પહોંચી આવે અને માનવ જ્યોતિની ટ્રીટમેન્ટ કરાવે. એને જો પહેલાં તો બે ટાણા જમાડશે, ત્રણ ટાણા જમાડશે, ના એનો નવા ધોવાનું, કપડાં તે બધું કરશે અને પછી એની ટ્રીટમેન્ટની જરૂર છે, ટ્રીટમેન્ટ કરાવશે ને પછી લગભગ તો 98% સફળતા મળી છે. 2%માં 40-45 આગળ પાછળ રહે છે, લગભગ મળી જાય છે આઉટ ઓફ રાજ્યની બહાર પણ. હવે લોકો કચ્છના જે ઉદ્યોગપતિ છે, ઇન્ડસ્ટ્રીવાળા છે, એમને વિડીયો પહોંચાડજો. જે સીએસઆર અંતર્ગત જે કાંઈ વાપરતા હોય બીજી જે પર્યાવરણ માટે, એમાં પણ ખાસ કરીને આ લોકોનો માનવ જ્યોત સંસ્થા પ્રમોદભાઈ મુનાવરનો આપ કોન્ટેક્ટ કરી શકો છો. એમની વધારે વિશેષ માહિતી પ્રમોદભાઈ મુનાવરની તમે લઈ શકો છો. એમના મોબાઈલ નંબર હું તમને લખાવી દઉં, 99251 69876, પ્રમોદભાઈ મુનાવર, માનવ જ્યોત સંસ્થા ભુજ. અને હું છેલ્લા 7-8 વર્ષ કે એમના નજીક આવ્યો ત્યારે મને મારી મગજ પ્રમાણે, મારી જે મેમરી છે એ પ્રમાણે કહેવા જાઉં આપને, સમગ્ર ગુજરાતની પ્રજાને, તો મને એમ લાગ્યું કે આ સંતથી વિશેષ કામ કરી રહ્યા છે. સંતનું કામ સમાજની ભલાઈ, એટલે આ સમાજની ભલાઈ કરી રહ્યા છે અને બહુ ઉર્જાવાન છે. અને જ્યારે ફોન કરીએ પ્રમોદભાઈને એટલે કે ગઢવી સાહેબ welcome, આવવા દો, જય માતાજી, આવવા દો, બસ એક જ વાત, ક્યારે ના અમે તો ફંડ ક્યારે આપતા નથી, તમને કહી દઉં કે એટલા બધા અમે સદર નથી, અમે લોકો 200-500નું હજારનું ડીઝલ બારીને લઈ આવી છે. પણ હું દાતારોને જરૂરથી કહીશ કે જન્મદિવસ હોય, લગ્નનો કોઈ એવો કંઈક પ્રસંગ હોય, અને આખા કચ્છમાં આમ તો લગભગ એમને ખબર જ છે બધા જે રસોઈઓ બચે છે, લગ્ન પ્રસંગના કંઈ રસોઈઓ બચે, 2.5 લાખ માણસોને અહીંયા જે ગરીબ નબળા માણસો છે એને જમવાનો લગ્નમાંથી જે બચી બચી કૂચી રસોઈ હોય એ લઈને અહીંયા ગરીબોની ઝૂંપડપટ્ટીમાં વાટે છે. અને વધારે વિશેષ કોઈને ક્યારે જમણ કરવું હોય તો જમણનો પણ એક નકરો છે. વધારે વિશેષ માહિતી માનો જો સંસ્થાની જે એક્ટિવિટી હાલે છે, મેં તમને નંબર દીધા છે, હજી એક વખત દઈ દઉં, 99251 69876, પ્રમોદભાઈ મુનાવર, માનવ જ્યોત સંસ્થા ભુજ. આવા લોકોના દર્શન કરવા જોઈએ. અમે તો ખાસ કરીને આજ પત્રકાર મિત્રોને બધા દર્શન કરવા આવ્યા છે, કેમ કે એમના પુણ્ય હશે ત્યારે 3200 લોકો પોતાના ઘરે પહોંચ્યા છે. દરેક લોકો અભિયાનની અંદર જોડાય, દરેક પૈસા નહીં આપશે ને તો હાલશે, કાર્યકર્તા બને. માનવ જ્યોત સત એમની ફૌજ છે ને તે ફૌજના આપણે એક સૈનિક બનીએ એવી મારી ખાસ નમ્ર વિનંતી. દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન, માનવ જ્યોત સંસ્થા ભુજ.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM Simple Wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब।
ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM Simple Wash, सस्ता भी, असरदार भी। Mister Bright Pad लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM Simple Wash और Mister Bright Scrub Pad, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash, dish wash liquid cleaner और Mister Bright scrub pad के साथ।